GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ. આજના મુખ્ય સમાચાર.
કેસર કેરી મહોત્સવ 2025, અમદાવાદમાં ગીરની કેસર કેરીનું થયું આગમન. અમદાવાદ 26 એપ્રિલ, 2025. અમદાવાદમાં અહીં કેરીનો ખજાનો હાલમાં જિલ્લા પંચાયત સીડ ફાર્મ ખાતે, સ્વામિનારાયણ મંદિર પાસે, ગુરુકુળ રોડ, મેટ્રો સ્ટેશનની બાજુમાં કેસર કેરી મહોત્સવ 2025નું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આજે ખેડૂત દ્વારા મહોત્સવનું અનાવરણ કરવામાં આવ્યું જે 2 મહિના સુધી ચાલશે. આ મહોત્સવમાં 60 જેટલા સ્ટોલ છે. ખેડૂતો દ્વારા સીધું વેચાણ તલાલા ગીરની મીઠી મધ જેવી ફાર્મ ફ્રેશ કેરીનું વેચાણ કરવામાં આવશે. અહીં કેવી, કેટલા પ્રકારની કેરી મળે છે અને શું કિંમત છે તેના માટેની વિશેષ માહિતી, આ ઉપરાંત કેસર કેરીને કેવી રીતે ઓળખી શકાય તેની માહિતી પણ ખેડૂતો દ્વારા મળશે. 200 ખેડૂતોનો લાગ્યો કેસર કેરીના વેપાર અર્થે અમદાવાદમાં આવ્યા. ગુજરાતનું ગૌરવ સમાનએ ગીરની કેસર કેરી અમદાવાદ અને બીજા અન્ય શહેરો સુધી પહોંચે એ માટે સરકાર અને ખેડૂતનો સામૂહિક પ્રયાસ છે. ખેડૂતોને સીધું વેચાણ થાય એ માટે યોજાય છે કેરી મહોત્સવ. આ ઉપરાંત આનંદનગર ચાર રસ્તાની સામે અને સાયન્સ સિટી Rk royal party પોલ્ટની બાજુમાં પણ કેરી મહોત્સવનું આયોજન કરાયું છે.
દિનેશ સિંગાડા, આકોલવાડી ગીર, તાલુકો તાલાળા.
દિનેશભાઈ, આજે તમે કેસર કેરી અમદાવાદમાં કઈ જગ્યા પર આવ્યા?
અમે અમદાવાદમાં ગુરુકુળ મેમનગર મેટ્રો સ્ટેશન નીચે આવ્યા છે. જિલ્લા પંચાયતની જગ્યા છે. સરકાર અમને રહેમદાયક ભાડા જગ્યા આપી છે.
અચ્છા, આ કેસર કેરી ગ્રાહકો માટે શું ફાયદા?
ગ્રાહકો માટે એ ફાયદો કે એને કેમિકલ વગરની ખાવા મળે અને બજારથી થોડીક સસ્તી મળે અને કોઈ જાતનું કેમિકલ આવે નહીં અને સ્વાસ્થ્ય માટે સારી.
હાલ અમદાવાદમાં તમારે ગુરુકુળ સિવાય બીજી કઈ જગ્યાએ બ્રાન્ચ છે?
અમારે અમદાવાદમાં ગુરુકુળ સિવાયની બે બ્રાન્ચ છે બીજી. એક છે સાયન્સ સિટી રોયલ પાર્ટી પ્લોટની બાજુમાં છે અને એક છે આનંદનગર હોન્ડા શોરૂમની સામે છે.
અચ્છા, કસ્ટમર દુકાનમાં જાય છે એના બદલે તમારે ત્યાં કેમ આવે?
અમારે ત્યાં એમ આવે, એને વિશ્વાસ છે કે આ લોકો દગો નથી કરતા અને બીજું આ એક પણ કેરી ખરાબ નથી આવતી અને આવે તો પાછી રિટર્ન કરી દઈએ અમે.
એટલે આની અંદર કાર્બન ઉમેરાય છે?
એક પણ કેમિકલ, કોઈ જાતનું કેમિકલ નહીં. કાર્બન તો ઠીક છે, કોઈ જાતનું કેમિકલ જ નહીં.
અને ભાવ તરીકે?
ભાવ વ્યાજબી ભાવ, ગામ કરતા ઓછા. આ તો ખેડૂતનું છે, ડાયરેક્ટ સીધું મળે અને અમારો તો એ ફાયદો છે કે 10% દલાલી બચી ગઈ તો અમારે બહુ થઈ ગયા પૈસા સાહેબ. વધારે પૈસા જોતા જ નથી. ઓછું છે, ઓછું છે તો થોડુંક 20-19 રહે, બાકી બીજો કઈ ફરક નહીં પડે.